અને હવે વાત કરીએ નાથની નગરચર્યાની. તો ભગવાન જગન્નાથજી નગરચર્યાએ નીકળવાના છે ત્યારે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ, Ahmedabad માં રથયાત્રા પૂર્વે જગન્નાથજીના સોનાવેશના દર્શન થશે. આજે જગન્નાથજી, બહેન સુભદ્રા અને બલભદ્રજી સોનાવેશમાં દર્શન આપવાના છે. સમગ્ર વર્ષમાં એક જ વાર સોનાવેશમાં દર્શન થાય છે, એટલે સવારથી જ ભક્તો જગન્નાથજી મંદિરમાં ઉમટી રહ્યા છે. આજે ગજરાજોનું પણ પૂજન કરવામાં આવશે. ગજરાજોનું પણ વિશેષ મહત્વ રહેલું છે આ રથયાત્રા દરમિયાન, ત્યારે રથયાત્રાની આગેવાની ગજરાજો કરતા હોય છે. Ahmedabad માં ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રાની તડામાર તૈયારીઓ વચ્ચે આજે ભગવાન સોનાવેશમાં દર્શન આપવાના છે. આ સાથે જ આજે મંદિર પરિસરમાં ગજરાજોને લાવવામાં આવશે, તેમનું પૂજન કરવામાં આવશે. મંદિર પ્રાંગણમાં ત્રણેય રથને પણ લાવવામાં આવશે. તો સાથે જ સમગ્ર મંદિરને રોશનીથી શણગારી દેવાયું છે. મંદિર પરિસરમાં વિશેષ સુરક્ષા બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. તો આજે કોંગ્રેસ નેતાઓ પણ જગન્નાથજી મંદિરે દર્શને જશે. ગુજરાત મુલાકાતે આવી રહેલા વિપક્ષના નેતા રાહુલ ગાંધી પણ જગન્નાથજી મંદિરમાં દર્શન માટે જાય તેવી પણ સંભાવનાઓ વ્યક્ત થઈ રહી છે. તો આજે પ્રભુ નગરચર્યાએ નીકળતા પહેલા સોનાવેશમાં દર્શન આપવાના છે. સોનાના આભૂષણોથી શણગાર કરવામાં આવશે. રાણી કલરના વેલ્વેટના કાપડ પર કસબ વર્ક કરેલા વાઘા તેઓ ધારણ કરશે અને સાથે જ સોનાવેશમાં પણ તેઓ દર્શન આપવાના છે. સોનાના આભૂષણો ભગવાનને પહેરાવવામાં આવશે અને તેમના મનોરમ રૂપના દર્શન થશે. તો આવતીકાલે ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા નીકળવાની છે, ત્યારે આજે નગરનો નાથ, જગતનો નાથ સોનાવેશમાં દર્શન આપશે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે આપણી સાથે સંવાદદાતા ઝલક, જેઓ જગન્નાથજી મંદિરમાં ઉપસ્થિત છે. ઝલક, પ્રભુ આજે સોનાવેશમાં દર્શન આપવાના છે, કેવો માહોલ હાલમાં મંદિરમાં જોવા મળી રહ્યો છે?
જી કૃષ્ણા, એમાં જે ઘડીઓ ગણાઈ રહી છે રથયાત્રા કે જ્યારે ભગવાન છે તે ખુદ જે ભક્તોને છે તે મળવા જશે, ત્યારે આવતીકાલે જે રથયાત્રા છે ત્યારે આજે એકમના દિવસે ભગવાન છે તે ખાસ સોનાવેશમાં છે તે દર્શન આપતા હોય છે. દસ વાગે છે તે ભગવાન સોનાવેશમાં દર્શન આપવાના છે અને વર્ષમાં એક જ વખત ભગવાન સોનાવેશમાં દર્શન આપતા હોય છે, ત્યારે જે ભક્તો છે તે ભક્તો ભગવાનના આ સ્વરૂપના દર્શન કરવા માટે મંદિર આવતા હોય છે. સવારથી જ મંદિરમાં ભીડ જોવા મળી રહી છે અને ભગવાન જ્યારે સોનાવેશમાં દર્શન આપશે ત્યારે લોકો છે તે દર્શન કરવા આવતા હોય છે. મહેન્દ્રભાઈ, શું કહેશો, આજે સોનાવેશમાં દર્શન આપવાના છે ભગવાન?
આજે ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા પ્રસંગે ભગવાન જગન્નાથજીનો આજે નવયૌવન વેશ છે, એના સોનાના શૃંગારમાં શણગારવામાં આવી રહ્યા છે, જેને સોના વેશ કહેવાય છે. હમણાં થોડીક વારમાં સોના વેશની પૂજનો થશે અને તે પછી ગજરાજોની પૂજન થશે અને ગજરાજોની પૂજન પછી ભગવાનના ત્રણેય રથ આ પ્રાંગણમાં લાવવામાં આવશે અને પૂજન વિધિ કરવામાં આવશે.
મહેન્દ્રભાઈ, ખાસ કરીને જે પરંપરા છે કે જે વડાપ્રધાન છે તે વડાપ્રધાન પ્રસાદ મોકલતા હોય છે, સાંજે વડાપ્રધાનનો પ્રસાદ પણ આવતો હોય છે અને સીએમ દ્વારા આરતી પણ થતી હોય છે.
ભગવાન જગન્નાથજીની રથયાત્રાની પૂર્વ સંધ્યાએ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી મંદિરે પધારતા હોય છે અને વિશિષ્ટ આરતીમાં ભાગ લઈ મહંતશ્રીને રથયાત્રાની શુભેચ્છા પાઠવતા હોય છે. અને પરંપરા મુજબ જે વર્ષોથી પરંપરા છે, જ્યારે આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી કોઈ પણ હોદ્દા ઉપર નહોતા ત્યારથી આ મગ પ્રસાદ જે જનતા જનાર્દનમાં વેચાય છે તે ત્યારથી એ મોકલતા આવ્યા છે અને એ પરંપરા આજે પણ જાળવી રાખ્યા છે. આજે સાંજે એમના તરફથી મગ પ્રસાદ અહીંયા મંદિરે પધરાવવામાં આવશે.
ઝલક, એવી પણ વાત સામે આવી છે કે વિપક્ષના જે નેતા છે રાહુલ ગાંધી, તેઓ પણ આજે દર્શનાર્થે આવી શકે છે જગન્નાથજી મંદિરે.
જે છે ભગવાન છે તે દસ વાગ્યાની આસપાસ છે તે જી ચોક્કસ, જે આજે છે તે ભગવાનના જે રથો છે તે રથો મંદિરના પ્રાંગણમાં લાવવામાં આવે છે અને તેનું પૂજન કરવામાં આવે છે. ત્યારે કોંગ્રેસના નેતાઓ દ્વારા પણ છે તે પરંપરા મુજબ દર વર્ષે છે તે રથોનું પૂજન થતું હોય છે. ત્યારે જે રાહુલ ગાંધી આજે ગુજરાતના પ્રવાસે છે ગુજરાતના પ્રવાસે છે ત્યારે તેઓ પણ છે તે અહીંયા મંદિરે છે તે જગતના નાથના છે તે દર્શન કરવા આવી શકે છે. તેની માટે પણ જે મંદિર તંત્ર દ્વારા છે તે તૈયારી રાખવામાં આવી છે, કારણ કે જે નેતાઓ છે તે નેતાઓ અહીંયા આવતા હોય છે કોંગ્રેસના અને રથનું પૂજન કરતા હોય છે. વર્ષોથી આ પરંપરા રહી છે, ત્યારે રાહુલ ગાંધી પણ છે તે અહીંયા આવી શકે છે અને જગતના નાથના જે આશીર્વાદ છે તે લઈ શકે છે. જી
ઝલક, ભક્તોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે? કારણ કે આજે સોનાવેશના દર્શન છે, સાથે જ ગજરાજોનું પણ પૂજન છે, રથોનું પૂજન કરવામાં આવશે, સાંજે જે મહાઆરતી થશે તેમાં સીએમ પણ ભાગ લેવાના છે અને આવતીકાલે જે જગન્નાથજી તેમના ભાઈ બહેન સાથે રથયાત્રાએ નીકળવાના છે. ભક્તોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે જગન્નાથજી મંદિરમાં?
જી, જે ભગવાન જે આવતીકાલે છે નગરચર્યાએ નીકળવાના છે, એને પહેલા આજે સોનાવેશના દર્શન આપવાના છે. ત્યારે સ્વાભાવિક રીતે ભક્તોમાં છે તે મોટો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રથયાત્રા જેવો જ માહોલ જાણે કે ભક્તોમાં જોવા મળી રહ્યો છે. જગતના નાથની એક ઝાંખી જોવા માટે સવારથી જ જે ભક્તો છે તે ભક્તો મંદિરમાં આવી રહ્યા છે. જે ભગવાનના જે દાગીના છે તેનું પૂજન કરવામાં આવશે અને ત્યારબાદ ભગવાનને અર્પણ કરવામાં આવશે. ભક્તોની બતાવવા માંગી, જો તમે જોઈ શકો છો દ્રશ્યમાં કે જે ભક્તો છે તે ભક્તો જગતના નાથના દર્શન કરવા માટે સવારથી જ આવી ગયા છે. વાત કરીશું ભક્તો સાથે. આપનું નામ?
મારું નામ વિભાવરી શાહ છે. હું કેટલા વર્ષોથી અહીં જગન્નાથ મંદિર આવું છું. મને એટલો પ્રભુની મહેરબાની છે કે ભર તોફાનમાં પણ હવે અહીંયા દર્શન કરી અને પ્રભુએ અમારી રક્ષા કરેલી.
અચ્છા, તોફાનમાં કઈ રીતે?
તોફાનમાં જ્યારે કરફ્યુ ને તોફાન હતા ત્યારે પણ અમે જગન્નાથજીની યાત્રા ચૂક્યા નહોતા અને મારી બંને દીકરીઓ નાની હતી તેડીને અમે લઈ ગયા હતા અને ભગવાન અમારી સતત રક્ષા કરતા હતા.
તમે શું કરશો બેન, ક્યાંથી આવ્યા છો?
અમે બારેજાથી આવીએ છીએ.
બારેજાથી.
હમ.
અચ્છા, દર વખતે આવો છો?
હા, દર વખતે આવીએ છીએ, પણ આ વખતે આગલા દિવસે દર્શન કરવાનો લાવો મળ્યો એટલે સારું લાગ્યું છે.
ખાસ કરીને એક જ વખત સોનાવેશના દર્શન આપતા હોય છે ભગવાન.
હા, સારું લાગે છે, ધન્યતા લાગે છે દર્શન કરીને.
તમે ક્યાંથી આવો છો ભાઈ?
हिंदी भाषा हिंदी का यूज कीजिए।
આપ કહાં સે આए हो?
हम लोग बिहार पटना सारा से आए हैं, बिहार से।
बिहार से।
जी।
तो खुद दर्शन करने के लिए आते हो?
जी, दर्शन करने में भगवान प्रभु।
आ, कितने साल से यहाँ से आते हो बिहार?
अभी तो फर्स्ट बार आए हैं यहाँ, यहाँ फर्स्ट बार आए हैं
अच्छा, रथ यात्रा के बारे में सुना है यहाँ की?
जी। हम यहाँ का भी अब सुने हैं ना, तो पुरी के लिए तो हम दो साल से जा रहे हैं जगन्नाथपुरी भगवान का।
તો તમે તમે જોયું કે જે ભક્ત છે તે ભક્ત બિહારથી અને અન્ય શહેરોમાંથી પણ જે ભક્તો છે તે રથયાત્રા નિહાળવા માટે અહીં આવતા હોય છે અને રથયાત્રાને એક જ દિવસ બાકી છે ત્યારે તેઓ અહીંયા અમદાવાદ આવી ચૂક્યા છે અને જગતના નાથના જે દર્શન છે તે દર્શન કરીને તેમના આશીર્વાદ મેળવી રહ્યા છે. જી.
જી જી, આભાર ઝલક સમગ્ર માહિતી આપવા માટે. તો મંદિરમાં ભક્તોનો જમાવડો થઈ રહ્યો છે ને જગન્નાથજી આજે સોના વેશમાં દર્શન આપવાના છે, તેને લઈને ભક્તો પણ ઉત્સાહિત.